ભાવનગર મહુવા તાલુકાની કોર્ટ દ્વારા પંચાવન વર્ષના દુષ્કર્મ આરોપીને જીવે ત્યાં સુધી આજીવન કેદની સજા ફટકારી છે. આરોપી ગોલણ મકવાણા નામના નરાધમે બે સગીરા ઉપર બળાત્કાર કરેલ હતો અને તેનો વીડિયો પણ બનાવ્યો હતો. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આરોપીએ પોતાના ઘરે બે સગીરાને પોતાની હવસનો શિકાર બનાવ્યો હતો. આ કેસમાં મહુવાની એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલની ધારદાર દલીલો બાદ આરોપી ગોલણ મકવાણાને અંતિમ શ્વાસ સુધી સજા ફરમાવી છે અને પચાસ હજાર રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે. સરકારી વકીલની દલીલો, સત્તર મૌખિક પુરાવા તેમજ બાવન લેખિત પુરાવા આધારે મહુવા કોર્ટ દ્વારા સજા ફરમાવવામાં આવી છે. રિપોર્ટર અમીન પાયક, મહુવા.
કમલેશભાઈ કેસરી છે. Mahuva Additional District and Session કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. મહુવા મહુવા તાલુકાના મહુવા ગ્રામ્ય વિસ્તારમાં આરોપી ગોલણભાઈ ચિત્થરભાઈ મકવાણાએ સને બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરીમાં ભોગ બનનારની ઉંમર તેર વર્ષ અને બીજી ભોગ બનનારની ઉંમર પંદર વર્ષ બેયને પોતાના ઘરે બોલાવી બોલાવીને વારાફરતી બેયની સાથે દુષ્કર્મ ગુજારેલ, જે દુષ્કર્મની દુષ્કર્મનો કેસ ગ્રામ્ય મહુવા પોલીસ સ્ટેશનમાં નોંધાતા જે અંગેનો કેસ મહુવાના Additional District and Sessions Court S Patil સાહેબમાં ચાલી જતા સરકાર તરફે મૌખિક પુરાવા સત્તર અને લેખિત પુરાવા ત્રેપનથી સદર કેસ રજૂ કરવામાં આવ્યો, જે પુરાવાનું યોગ્ય મૂલ્યાંકન મૂલ્યાંકન કરીને એસ પાટીલ સાહેબે બંને ભોગ બનનારને રૂપિયા ચાર ચાર લાખ રૂપિયા જે પુનઃ વસવાટ માટેનો વળતરનો હુકમ કરેલ છે અને આરોપી ગોલણભાઈ ચિત્થરભાઈને નૈસર્ગિક મૃત્યુ થયા ત્યાં સુધીની ત્યાં સુધીની સખત કેદની સજા ફટકારેલ છે.